તો Jamnagar માં ખોજા બેરાજા ગામની જમીન વિવાદને મામલે HighCourt નું પોલીસની કામગીરી સામે કડક વલણ દાખવ્યું છે. તો હાઈકોર્ટે કોર્ટ ઇન્કવાયરી કરવા આદેશ કર્યો છે. હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોર્ટના આદેશ બાદ પણ પોલીસ આ રીતે કામગીરી કરી શકે નહીં. કોર્ટની મંજૂરી બાદ તપાસનો આદેશ પોલીસને કરવામાં આવ્યો હતો. પોલીસે મંજૂરી લીધા વગર કાર્યવાહી કરતા મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. તો કોર્ટની મંજૂરી બાદ તપાસનો પોલીસને આદેશ, પોલીસે મંજૂરી લીધા વગર કાર્યવાહી કરતા આ મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. હાઈકોર્ટે કોર્ટ ઇન્કવાયરી કરવા આદેશ કર્યો છે. Jamnagar માં ખોજા બેરાજા ગામની જમીન જમીન વિવાદનો આ મામલો હાઈકોર્ટેનું પોલીસની કામગીરી સામે આકરું વલણ સામે આવી રહ્યું છે. હાઈકોર્ટે કોર્ટ ઇન્કવાયરી કરવા પોલીસને આદેશ કર્યો છે. તો જમીન વિવાદનો આ મામલો કોર્ટના આદેશ બાદ પણ પોલીસ આ રીતે કામગીરી ન કરી શકે. તો કોર્ટની મંજૂરી બાદ તપાસનો પોલીસને આદેશ કર્યો હતો. આજ મુદ્દે સંવાદદાતા નથુ રામડા ઓનલાઈન પર. જી નથુ, જમીન વિવાદનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો છે, હાઈકોર્ટનું આકરું વલણ સામે આવી રહ્યું છે.
આકરું વલણ કહી શકાય, કેમ કે ગત શનિવારના રોજ જે જમીન માફિયા છે, જે બિલ્ડર લોબી છે, તે જમીનનો બળજબરીપૂર્વક કબજો સંભાળવા તે માથાભારે શખ્સોને સાથે લઈને ગયા હતા. દરમિયાન આ હાઈકોર્ટમાં આ કેસ પેન્ડિંગ હતો, છતાં પણ તેઓ બળજબરીપૂર્વક જે કબજો લેવા ગયા હતા, જેના અનુસંધાને જે હાઈકોર્ટે આજે જે નિર્ણય આપ્યો છે તે આવકારદાયક ગણી શકાય અને બીજા જે જમીન માફિયા છે તેને પણ દાખલો બેસી શકશે. બીજી તરફ જોવા જઈએ તો અત્યારે જે પરિવાર છે તે ગભરાયેલો છે અને જે બે મહિલાઓએ જે દવા પીધી છે તેઓની હાલત સ્થિર છે. અત્યારે જે હાઈકોર્ટનું રૂપ છે, જે વલણ છે તે આવકારદાયક ચોક્કસ ગણાવી શકાય. જી અંકુશ.
બિલકુલ નથુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. જમીન વિવાદનો મામલો હાઈકોર્ટે આકરું વલણ દાખવ્યું છે, પોલીસની કામગીરી સામે આકરું વલણ દાખવ્યું છે. હાઈકોર્ટે કોર્ટ ઇન્કવાયરી કરવા આદેશ કર્યો છે.